નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ ભૈરવીની સ્વર માલિકા મેં તાલ સાથે તમને લાસ્ટ ટાઈમ બતાવી હતી. આજે એ જ સ્વર માલિકાની આપણે દુગુન લેવાની છે. તો જ્યારે આપણે પહેલો રાગ સ્ટાર્ટ કર્યો ભોપાલી રાગ, એ વખતે દુગુન જ્યારે આપણે લેતા હતા ત્યારે મેં સમજાવેલું છે સ્પષ્ટ કે બેકી સંખ્યા હોય સ્વર મલિકામાં, ધારો કે સંખ્યાની લાઈન 4 હોય તો આપણે આખી લાઈન સિંગલ વગાડીને દુગુન સ્ટાર્ટ કરવાની. સ્વર મલિકા હોય કે ચીજ ગીત હોય અને એકી સંખ્યા હોય, 3 હોય, 5 હોય, 7 હોય તો અડધી લાઈન સિંગલ વગાડવાની અને પછી દુગુન સ્ટાર્ટ કરવાની. આ વસ્તુ મેં ક્લિયર સમજાવેલી છે, છતાં જો તમને ના સમજણ પડે તો ભોપાલી રાગની જ્યારે આપણે સ્વર મલિકાની દુગુન સ્ટાર્ટ કર્યાનો વિડીયો હોય એ જોઈ લેજો, ના રહી ગયો હોય તો. અને છતાં પણ ના સમજણ પડે તો મને મેસેજ કરજો, હું તમને આખો એક વિડીયો એનો અલગ બનાવીને ગ્રુપમાં મૂકીશ. ઓકે, તો આવો આપણે દુગુન સ્ટાર્ટ કરીએ. આમાં એકી સંખ્યા છે એટલે આપણે દુગુન અડધી લાઈન સિંગલ લેવાની છે અને પછી તરત દુગુન સ્ટાર્ટ થશે. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા સા પ પ ધ મ પ ગ મ સા પ પ ધ મ પ ગ મ પ ની ધ પ મ ગ રે સા ધ ની સા ગ રે સા ની સા સા ની ધ પ મ ગ રે સા ધ ધ ધ મ ગ મ ધ ની સા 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 રે સા ની સા સા ગ રે ગ સા રે ની સા ધ ની સા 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 ની ધ પ પ ની ધ પ ધ મ પ ગ મ રે ગ સા રે ની સા સા પ પ ધ મ પ ગ મ સા પ પ ધ મ પ ગ મ પ ની ધ પ મ ગ રે સા ધ ની સા ગ રે સા ની સા સા ની ધ પ મ ગ રે સા ધ ધ ધ મ ગ મ ધ ની સા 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 રે સા ની સા ગ રે ગ સા રે ની સા ધ ની સા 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 ની ધ પ પ ની ધ પ ધ મ પ ગ મ ગ સા રે ની સા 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 પ પ ધ મ પ ગ મ પ ની ધ પ મ ગ રે. દુગુન વસ્તુ એવી છે કે તમારે એનો સતત રિયાઝ કરવો પડશે. ઘણા મિત્રો એવું કહેતા હોય છે કે સર, અમને દુગુન નથી ફાવતી, તાલ સાથે નથી ફાવતી. તો એમને હું દર વખતે કહું છું કે આ બે ઘોડા ઉપર સવારી કરવાની વસ્તુ છે. તાલ સાથે જ્યારે આપણે વગાડતા હોઈએ અને જો સાથે ગાતા હોઈએ તો ત્રણ ઘોડા ઉપર સવારી કરવા જેવું થાય. એટલે સિમ્પલ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે પહેલાં પરફેક્ટ વગાડતા આવડી જાય, પછી તાલને તમે માત્રા સાથે તમારી આંગળીઓ ઉપર સેટ કરો, એક એક માત્રામાં એક એક સ્વર વાગે છે કે નથી વાગતો સેટ કરો, પછી તાલ સાથે વગાડવાની પ્રેક્ટિસ કરો. એ રિયાઝ કમ્પ્લીટ થઈ જાય, 8-10 વાર વગાડતા થાઓ એટલે તમને તાલ સાથે વગાડતા આવડી જાય. પછી તમે એની સાથે ગાવાની પ્રેક્ટિસ કરો. આ એક સિમ્પલ પદ્ધતિ છે જેને તમારે ફોલો કરવાની છે, એ સિવાય તમને ખ્યાલ નહીં આવે. અને બીજું, હા, આજે એક મેં યુટ્યુબ પર વિડીયો મૂક્યો છે, એ તમને હું મોકલવાનો છું, તો ચોક્કસ બધા જોજો, પૂરો વિડીયો ધ્યાનથી જોજો, ખૂબ ઉપયોગી છે. અને તમારા મિત્રોને પણ શેર કરજો જેમને મ્યુઝિકનો શોખ છે. તો આવજો મિત્રો, આવતી વખતે આપણે ચીજ ગીત સાથે મળીશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. Good bye, good day.